હેલો મિત્રો, લગ્ન પ્રસંગની સિઝન આવી ગઈ છે. શું તમારે પણ નાના બાળકો માટે લગ્ન પ્રસંગમાં પહેરી શકાય તેવા ફેન્સી કપડાની ખરીદી કરવી છે? તો એકવાર આ વિડીયો જરૂરથી જોઈ લ્યો. આ બધું લગ્ન પ્રસંગમાં પહેરી શકાય એવી એકદમ લેટેસ્ટ અને નવી વેરાયટી લઈને આપણે આવી ગયા છીએ આજે. જુઓ, આ ક્રેપટોપ રહેવાનું છે, વર્ક બ્લાઉઝ સાથે એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે ક્રેપટોપમાં, પ્રસંગમાં પહેરી શકાય એવું સાવ નવી પેટર્ન. જુઓ, આખું નીચે પણ આખું વર્ક રહેવાનું છે અને આખું બ્લાઉઝમાં પણ ફૂલ વર્કનું કામ રહેવાનું છે. આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ વર્ક, છૂટું છૂટું ભરત રહેવાનું છે અને દુપટ્ટો પણ સરસ મળી જશે. એમાં સિમ્પલ દુપટ્ટા સાથે એકદમ લેટેસ્ટ અને ફેન્સી વેરાયટી આવી ગઈ છે ક્રેપ ટોપમાં. બધા જ નાના બાળકોમાં પ્રસંગમાં પહેરી શકાય એવું લેટેસ્ટ અને સાવ નવું કલેક્શન આવી ગયું છે. જુઓ, બધી જ નવી ડિઝાઇનો આવી ગઈ છે ક્રેપટોપમાં. બધું પાર્ટીવેર અને સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. જોઈ શકાય છે વિડીયોમાં. આ ટીકીવાળું છે, આખું આભલીનું કામ રહેવાનું છે ચણિયામાં, જે પહેરાતા એકદમ અલગ જ લાગશે અને પાર્ટીવેર લુક સાથે સાવ નવું જ કલેક્શન. આખું શિફોન ઉપર છે, ક્રશ શિફોન કાપડ રહેવાનું છે. અંદર આખું મિરર ને આભલીનું કામ રહેવાનું છે. આગળ અને પાછળ બે બાજુ વર્ક રહેવાનું છે, જોઈ શકાય છે. અને બ્લાઉઝમાં પણ આખું ડાયમંડનું કામ છે. જુઓ, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર સાથે એકદમ લેટેસ્ટ અને સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે, લગ્ન પ્રસંગમાં પહેરાવી શકાય તેવી. અને આમાં આપણે બધી જ સાઇઝો મળી જવાની છે. 0થી કરી અને ફૂલ સાઇઝ સુધી, એમએલ, એક્સેલ અને ડબલ એક્સેલ સુધીની બધી જ સાઇઝો અવેલેબલ છે. જુઓ, ત્યારબાદ આ કોટીવાળી ડિઝાઇન આવી ગઈ છે એમાં. આ ડિઝાઇન પણ સરસ છે. જુઓ, આખું ચણિયામાં આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ વર્ક રહેવાનું છે અને બ્લાઉઝમાં આખું કોટીનું કામ રહેવાનું છે. જુઓ, આ આખું બ્લાઉઝ છે અને એમાં આખું કોટીનું કામ છે, જોઈ શકાય છે વિડીયોમાં. અત્યારે આ કોટીવાળી ડિઝાઇન ક્રેપટોપમાં બહુ જ ચાલી રહી છે. એવામાં આપણે નાના બાળકોમાં પણ મળી જવાની છે અને ફૂલ સાઇઝમાં પણ આ બધી ડિઝાઇનો મળી જવાની છે. જુઓ, બધી જ એકદમ સાવ લેટેસ્ટ અને નવું કલેક્શન છે. આ ટાઈપનું કલેક્શનની ખરીદી કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા સિંગલ પીસ પણ મગાવી શકો છો. જુઓ, સાવ નવું જ કામ છે ક્રેપટોપમાં, જોઈ શકાય છે. આખું કોટીવાળું બ્લાઉઝ અને આખી લેટેસ્ટ અને સાવ નવી ડિઝાઇન ક્રશ કાપડમાં, અત્યારની ફેશનમાં સાવ નવું કામ. ત્યારબાદ જુઓ, આ સરારામાં રહેવાનું છે. અત્યારે આ સરારાની ફેશન પણ બહુ જ ચાલી રહી છે. બધું પાર્ટીવેર અને ફેન્સી કલેક્શન છે, બધું નવા કાપડ ઉપર, નવા કલર ચાર્ટ અને નવી ડિઝાઇન સાથે. જુઓ, આ પણ કોટીવાળી ડિઝાઇન રહેવાની છે, ફૂલ સ્લીવ સાથે એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે અને નીચે આખું પ્લાઝોનું કામ રહેવાનું છે. જુઓ, સાવ નવી પેટર્ન આવી ગઈ છે શિફોન. જુઓ, ત્યારબાદ આ પ્લાઝોમાં બીજી ડિઝાઇન છે. અત્યારે આ ટાઈપની ફેશન બહુ જ ચાલી રહી છે. લગ્ન પ્રસંગમાં આ પહેરાતા ખૂબ જ સરસ લાગે. નાના બાળકોમાં પણ મળી જશે અને આમાં મોટો માપ પણ આપણી પાસે હાજર છે. જુઓ, આ બધું 22થી 32ની સાઇઝમાં છે, આ તમને જે બતાવી રહ્યો છું એ. અને એમાં આપણે મોટો માપ પણ મળી જવાનો છે. આખો પ્લાઝોમાં છે, ફેન્સી કોટીવાળી સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે અને એમાં પણ આખું મલ્ટી વર્કનું કામ છે, પ્યોર એમ્બ્રોઇડરી વર્ક અને આખું અંદર ટીકીનું કામ રહેવાનું છે અને પ્લાઝોમાં પણ આખું વર્ક રહેવાનું છે. જુઓ, અને સાથે દુપટ્ટો પણ સરસ છે. સિમ્પલ બોર્ડરમાં એકદમ ફેન્સી દુપટ્ટો રહેવાનો છે. સાવ નવી પેટર્ન છે. પ્લાઝો પેરમાં પણ સાવ નવી પેટર્ન આવી ગઈ છે. લગ્ન પ્રસંગની સિઝનમાં ખૂબ જ સરસ લાગે અને સાવ નવી. ત્યારબાદ જુઓ, આખું મેચિંગ વર્કમાં ક્રેપટોપમાં સાવ નવી પેટર્ન. બધી જ મિત્રો નવી ડિઝાઇનો આવી ગઈ છે. નાના બાળકોમાં સાવ નવી વેરાયટી, લગ્ન પ્રસંગમાં પહેરાવી શકાય એવી પાર્ટી વેર અને ફેન્સી લુક સાથે. જુઓ, આખું નવા કાપડ ઉપર છે, બધું જ આખું સિલ્ક કાપડ ઉપર રહેવાનું છે અને આ કોન્ટ્રાસ્ટ મેચિંગ વર્ક, નવા દોરાનું ભરત અને સાવ લેટેસ્ટ અને નવી ડિઝાઇન બધી સાઇઝોમાં અવેલેબલ છે અને હજી આમાં બધી ડિઝાઇનોમાં બીજા કલર પણ મળી જવાના છે. તો આમાંથી તમને જે પણ વિડીયોમાં જે ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ પાડી નીચે દીધેલ નંબર ઉપર મોકલો અને ઘરે બેઠા બેઠા ઓર્ડર કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું આ ટાઈપના નવા વીડિયો સાથે અને આ ટાઈપની નવી વેરાયટી અને નવા કલેક્શન સાથે. ધન્યવાદ.